તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 18/1 અને 2026ના રોજ આજે આપણે વહેલી સવારે ઝાકળ કેટલીક બેસે છે તેના માટે જોવા માટે, આપણે એનાલિસિસ કરવા માટે જીરાનું આજે વહેલી સવારે આપણે જે નયારા કંપની સાઈડ જે આપણી વાડી આવેલી છે તો ત્યાં આપણે પૂગી ગયા છીએ. અને આપણા જીરા જે છે આજ, એટલે આજ તારીખ 18/1/2026ના રોજ આપણા જીરા જે છે તે 65 દિવસના કમ્પ્લીટ થઈ ચૂક્યા છે. 2 મહિનાને માથે 5 દિવસ, બરોબર છે, એટલે કે 65-66 દિવસ આસપાસના આપણા જીરા થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણા જીરાની અંદર આ વર્ષે ઘાટા છે ને, ડબલ ઘાટા છે જીરા. આના જીરા જઈ સાલ આપણે આના અડધા જ હતા, એની જગ્યાએ આ વર્ષે ડબલ ઘાટા છે, જેને હિસાબે આપણા જીરાની અંદર વરસાદ પણ આવેલો માવઠાના હિસાબે અને પાણી આપેલું, જેના હિસાબે તમે જોઈ શકો છો કાળી ચરબીની શરૂઆત અહીંયા થયેલી છે. ત્યારબાદ વાં છે અને આગળ છે થોડીક વાં છે ઓલી જગ્યાએ. અને આપણે જઈ સાલ જ્યાં આપણે થ્રેસરથી આપણે જ્યાં જીરા કાઢેલા હતા, સામે તમે જોઈ શકો છો જે જીરા કાઢેલા છે ત્યાં પણ કાળી ચરમીની શરૂઆત થયેલી છે. તમે જોઈ શકો છો. બાકી ખેડૂત ભાઈ આપણા જીરા, ખેડૂત ભાઈ આમાં તમને ક્યાંય ખાલું જોવા નહીં મળે. તમે જોઈ શકો છો આમાં તમને ક્યાંય ખાલું જોવા નહીં મળે. આપણે જે આપણે પારા સિવાય તમને ખાલું જોવા નહીં મળે, જેને કારણે અમારું જે આપણે જીરું જે છે તે ઘાટું હોવાથી ઠાર જે હોય, ઝાકળ જે હોય તે નીચે પડી શકતી નથી, જેને કારણે આપણા જીરાની અંદર ઝાકળ વધારે પણ લાગવાની શક્યતા છે, દવાના રાઉન્ડ પણ વધારે આવી શકે છે. તો ખેડૂત ભાઈ તમે જોઈ શકો છો આપણે જીરા નજીકથી તમને ખેડૂત ભાઈ બતાવવાની કોશિશ કરીશ. દાણે ફૂલ છે અત્યારે, તમે જોઈ શકો છો આપણે જીરા. તો ખેડૂત ભાઈ આવા જીરા છે, જોઈએ આ વર્ષે ખેડૂત ભાઈ જીરાના ભાવ સારા રહીએ તેવી પૂરી શક્યતા છે. તમને બતાવી દઉં, અહીંયા જો અહીંયા આપણે કાળી ચરમીની શરૂઆત થઈ, જો કે રોકી લીધું છે, આપણે આગળ વધવા નથી દીધું બિલકુલ. જે છે નિયા નિયા જ છે. આજે 8 દિવસ થઈ ગયા અહીંયાથી આગળ વધ્યું નથી ખેડૂત ભાઈઓ, 8 દિવસ થઈ ગયા આગળ નથી વધ્યું. તમે જોઈ શકો છો વાંધો નહીં આવે જીરા. બાકી ઘાટા એટલે ખેડૂત ભાઈ ઓવર ઘાટા છે, બહુ ઘાટા છે. આની અંદર બિલકુલ જગ્યા નથી વચ્ચે, ક્યાં કોક જગ્યાએ જો જગ્યા હોય તો ભલે, બાકી તમે જોઈ શકો છો આમાં તમને ક્યાંય જગ્યા નહીં દેખાય. આ કિયારો છે ને, કિયારામાં તમને ક્યાં એટલે ક્યાંય એક આમ એક આપણે જરા કંઈ જગ્યા નથી એમ તમે જોઈ શકો છો, એક જ ધારું. એટલે આમાં છે ને ઝાકળનો પ્રોબ્લેમ બહુ. આટલા બધા ઘાટા કિયારે ખેડૂત ભાઈ જીરા હોવા ન જોઈએ, પણ અમારે આ વર્ષે ઘાટા થઈ ગયા છે કુદરતી. અમારે જે જીરા જે મિત્રો જે વાવેતર કર્યું ને જે જીરાનું, એ જીરામાં થોડુંક કોઈ જીરું પણ નાવી ગયું એવું ના બન્યું. ટોટલ જીરું જે આપણું જેટલું નાખ્યું જમીનની અંદર એ ટોટલ ઉગી ગયું. હવે ઉગી ગયું એના કારણે આપણે આની અંદર ઘાટું જીરું થયું. બાકી દર વર્ષે આના જ જીરું આપણે આછા જીરા હોય છે, એટલા બધા ઘાટા હોતા નથી. તો ખેડૂત ભાઈ, 65 દિવસના આપણા જીરા છે અને ઉપરથી ઝાકરનો જોરદાર રાઉન્ડ આવે છે. ઝાકર સ્પેશિયલ જોવા માટે જ ખેડૂત ભાઈ આજે આપણે વહેલા ઘરેથી ભાગ્યા. તમે જોઈ શકો છો આપણા જીરા આવી કંઈક કન્ડિશનમાં છે અને ઝાકર પણ ભૈરી છે, ફૂલ જોરદાર ઝાકર ભૈરી છે. તમે જોઈ શકો છો બધે ફૂલ ફ્લાવરિંગમાં અત્યારે બહુ જોરદાર જીરા છે, કાંઈ ઘટે એમ નથી ફ્લાવરિંગમાં. આટલું ફ્લાવરિંગ ખેડૂત ભાઈ રહી જાય ને એટલે બસ આપણે કાંઈ કરવાનું થતું નથી, ટાઈમસર વીંટી લેવાનું થશે. કેમ કે આ વર્ષે જીરાના ભાવ સારા રહીએ એવી પૂરી શક્યતા છે અને જીરાનો પાક આ વર્ષે બહુ અતિશય બગાડ જે છે તે જીરાના પાકમાં વધારે છે, જેને કારણે આ વર્ષે જીરાના ભાવ સારા રહીએ એવી પૂરી શક્યતા મને લાગી રહી છે. ખેડૂત અહીંયા પણ કાળી ચરમી આવેલી, અમુક અમુક જગ્યાએ આવેલી છે, બાકી ઓલ ઓવર સારું છે. તમે જોઈ શકો છો વાહ પણ આવેલી છે કાળી ચરમી. એટલે કાળી ચરમીની શરૂ, જો કે કાળી ચરમી આપણે આપણા જીરાની અંદર શક્યતા હતી જ. એનું કારણ હતું કે આપણું જીરું જે છે તે ઓવર ઘાટું હતું. બીજા નંબરમાં અમે પાણીમાં એક થોડીક ભૂલ કરી. પાણી જે છે તે વરસાદ પહેલાં આપી દીધું હતું, એની પછી આપ્યું હોત ને તો પ્રોબ્લેમ ન આવત. પણ બીજી વસ્તુ કે કન્ટિન્યુ 4-5 વર્ષ થયા જીરાનું વાવેતર થાય છે અને ઘાટા જીરા બહુ અતિશય ઘાટા, તો પછી હાથમાં રાખવું એ આપણે બધા સારી રીતે જાણીએ છીએ. ભાઈ બસ વિડીયોની અંદર આટલું જ છે. તમે જોઈ શકો છો આપણા જીરા. ખેડૂત કોમેન્ટ કરજો જીરા કેવા છે અને તમારે આવા જીરા છે કે કેમ, કેટલા દિવસના જીરા થયા છે અને ખેડૂત દાણા કેટલા ચડ્યા છે તમારા જીરાની અંદર, તે ખાસ કોમેન્ટ કરજો. તો ખેડૂત ભાઈઓ બસ મળીએ આગલા વિડીયોમાં. તો હલમન હાલાર, બસ આટલું જ આજના વિડીયોની અંદર. હલમન હાલાર આ એક કહેવત છે આપણે. તો ખેડૂત ભાઈઓ બસ મળીએ આગલા વિડીયોમાં. અમારે જીરા આવા છે, ખાસ કોમેન્ટ કરજો તમારે દાણા કેટલાક ચડ્યા છે અને કેટલા દિવસના જીરા થયા છે. તો ખેડૂત ભાઈ બસ વિડીયોની અંદર આટલું જ. સૂર્ય ભગવાનની સામે જો જીરાનો કંઈક નજારો જોઈએ ને તો કંઈક આવો છે. ઝાકર તમે જોઈ શકો છો, જોરદાર ઝાકર છે. સૂરજ દાદા હજી ઉગ્યા છે. તો ખેડૂત ભાઈ બસ વિડીયોની અંદર આટલું જ. મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. હલમન હાલાર.